Congress નેતા રાહુલ ગાંધી સાતમી અને આઠમી માર્ચના રોજ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તે સાતમી માર્ચે સવારે દસ કલાકે પહોંચશે અને ત્યારબાદ પ્રદેશ પ્રમુખ, વિરોધ પક્ષના નેતા સહિતના નેતાઓ સાથે મીટિંગ કરશે. આ બાદ તેઓ પક્ષના વિવિધ હોદ્દેદારો સાથે પણ બેઠક કરવાના છે. આઠમીએ જાહેર કાર્યક્રમમાં કાર્યકરો સાથે સંવાદ કરશે. બે દિવસીય પ્રવાસ દરમિયાન તેઓ આઠમીએ ગુજરાતથી સંગઠનની રચનાના નવા મોડેલની શરૂઆત કરશે અને તે દેશના રાજ્યોમાં સંગઠનની રચના માટે લાગુ કરાશે તેવું કોંગ્રેસના સૂત્રો જણાવી રહ્યા છે. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ પહેલા કોંગ્રેસના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી કેસી વેણુગોપાલ મંગળવારે અમદાવાદ પહોંચ્યા હતા. વેણુગોપાલે ગુજરાતમાં એપ્રિલ મહિનામાં યોજાનારી કોંગ્રેસ અધિવેશન માટે ચર્ચા કરી હતી અને આ બાદ તેમણે રાહુલ ગાંધી સાતમી અને આઠમી માર્ચના રોજ ગુજરાતની મુલાકાતે આવવાના છે તેવી માહિતી આપી. રાહુલ ગાંધી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી સહિતના દિગ્ગજ નેતાઓને મળશે. આ બાદ તેઓ કોંગ્રેસના જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો સાથે પણ ચર્ચા કરશે. તેઓ કોંગ્રેસની પોલિટિકલ અફેર્સની બેઠકમાં પણ જોડાશે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવશે તેવો પડકાર ફેંક્યો હતો. તેના અનુસંધાને રાહુલ ગાંધીએ ગુજરાતમાં પોતાની અને કોંગ્રેસની સક્રિયતા વધારવા પ્રવાસ યોજ્યો હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે તાજેતરમાં જ આ અધિવેશન સંબંધિત વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આ તારીખો દરમિયાન જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં રહેશે. જોકે રાહુલ ગાંધીના કાર્યક્રમો અમદાવાદમાં કેન્દ્રિત છે, જ્યારે મોદીના કાર્યક્રમો સુરત અને દક્ષિણ ગુજરાતમાં છે. આ એક સાથે હાજરી બંને પક્ષો માટે આ તારીખોના રાજકીય મહત્વને ઉજાગર કરે છે. વ્યૂહાત્મક બેઠકોનું આયોજન. રાહુલ ગાંધીનો ઉદ્દેશ ગુજરાતમાં મુખ્ય હિસ્સેદારો સાથે સીધા જોડાણ કરીને પક્ષની અંદર સંબંધોને મજબૂત બનાવવાનો છે. આ વાતચીતો મહત્વપૂર્ણ છે, કારણ કે તે સ્થાનિક મુદ્દાઓ પર સમજ આપે છે અને ભવિષ્યની ચૂંટણી લડાઈઓ માટે અસરકારક વ્યૂહરચના ઘડવામાં મદદ કરે છે. છેલ્લા ત્રણ દાયકાથી વધુ સમયથી રાજ્યમાં ભાજપ સત્તામાં છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં કોંગ્રેસે ભાજપના વિજયરથને નવ્વાણું બેઠકો પર અટકાવ્યો હતો. બે હજાર બાવીસમાં ભાજપને ત્રેપન ટકા વોટ મળ્યા હતા અને એકસો અડતાળીસ બેઠકો જીતી હતી. કોંગ્રેસ માત્ર સત્તર બેઠકો જીતી શકી હતી. હાલમાં રાજ્યમાં કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નબળી છે, ત્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ મજબૂત કરવા માટે આગામી દિવસોમાં શું નિર્ણયો લે છે તે જોવું મહત્વનું બની રહેશે. Bureau report, Gujarat Tak.